હનુમાનજી મહારાજ મા ભગવતીને શોધવા એટલે કે ભક્તિના ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. ભક્તિ તરફ જવું એટલે અધ્યાત્મ સાધના. સીતાને શોધવા નીકળ્યા, પણ જેવું તમે સીતાને શોધવા નીકળો એટલે અનેક પ્રકારના, પેલા તો માન સન્માન મળે. તમે ભક્તિમાં નીકળો એટલે માન મળે. મૈનાક પર્વત આવ્યો, હનુમાનજી ઉભા રહ્યો. હનુમાનજી કીધું ના, ભક્તિમાં ભક્તિમાં ક્યારેય સ્વાગત અને સન્માન સ્વીકારવા નહીં. મસક સમાન રૂપ કપી ધરી, મચ્છર જેવા બનીને ભક્તિ કર્યા કરો, સેવા કર્યા કરો. મોટા થશો તો સન્માન આવશે, સન્માન આવશે તો ભક્તિમાં બાધા આવશે. એટલે મૈનાક આવ્યો એટલે મૈનાકને કીધું કે ભાઈ આરામ કરો, ના પાડી. પણ મૈનાક એટલે ભગવતી પાર્વતીનો બંધુ છે, મેનારાણીનો પુત્ર છે. કર પુનિકીન પ્રણામ, એને અડી લીધા, સ્પર્શ કરી લીધો, એટલે અડ્યા એટલે સ્વાગત, માથે ચડાવી લીધું, સ્વીકાર થઈ ગયો અને નીકળી ગયા. આપણે પ્રસાદ કોઈ આપે, આપણે ન ખાઈ શકાય તો શું કરીએ? સ્પર્શ કરીને વંદન કરી લઈએ. હનુમાન તેહી પરસા કર પુનકીન પ્રણામ, રામ કાજ કિન્હે બિનુ મોહુ કહા વિશ્રામ. સિદ્ધ ન થાય કાર્ય ત્યાં સુધી વિશ્રામ કરવાનો સાધકને અધિકાર નથી. અંદર ગયા એટલે ઓલી લંકીની મળી, લંકાની રખવાળી. એટલે ભગવાનને હવે હનુમાનજીને ક્રોધ આવ્યો. બે ચાર જણા વચ્ચે આવી ગયા ને મચ્છર જેવડા બનીને ગયા, મસક સમાન રૂપ કપી ધરી, તો એને પકડી લીધા. એટલે હનુમાનજી મુઠિકા એક મહાકપી હની, રુધિર બમતી ધરણી ઠનમની. લોહીનો કોગળો નીકળી ગયો લંકીનીને. પણ લંકીની બેઠી થઈ ગઈ, મજા આવી ગયો. એને પૂર્વનું વરદાન યાદ આવી ગયું કે વિકલ હોશિતે કપિકે મારે, તબ જાને શું રાવણ સંતારે. આ આ રાવણનો અંત ક્યારે આવશે? કે તુને વાંદરો મારે ને તું વિહવળ થઈ જા તો સમજવાનું વિકલ હોશિતે કપિકે મારે, તબ જાને શું નિશિચર સંધારે. હવે રાવણ મરવાનો, એટલે સીધું કીધું કે હનુમાનજી મારી હારે સત્સંગ કરો. એટલે હનુમાનજી કે તું રાક્ષસાણી, હું વાંદરો, આ બેનો સત્સંગનો મેળ કેમ પડે? મારે કામ છે, જવા દે. પણ સત્સંગની વાત આવી એટલે હનુમાનજી મહારાજ ઉભા રહી ગયા કે તું સત્સંગ વિશે હું જાણીશું? રાક્ષસાણી?
તો કે બાપજી તમને ખબર નથી સત્સંગ એટલે? તો કે તારા મોઢે મારે સાંભળવું છે. અને તુલસી અદ્ભુત ચોપાઈ લખે છે, દોહો છે, તાત સ્વર્ગ અપવર્ગ સુખ ધરિય તુલા એક અંગ, તુલન તાહી સકલ મિલી જો સુખ લવ સતસંગ. હે હનુમાનજી મહારાજ, તમને ખબર નથી, તમે સંત છો અને સંતના મુખારવિંદમાંથી શબ્દો નીકળે અને ભક્તના કાનમાંથી હૃદયમાં બેસે તો એનું શું ફળ મળે તમને શું ખબર પડે? સત્સંગનો મહિમા, એક પલડામાં સ્વર્ગ અપવર્ગ બધા જ મટીરિયાલિસ્ટિક સુખ મૂકવામાં આવે અને ત્રાજવામાં એક પલડામાં સત્સંગ મૂકવામાં આવે તો તુલન તાહી સકલ મિલી જો સુખ લવ સત્સંગ. એક ઘડી આધી ઘડી દિવસમાં એક વખત. હવે તો કેટલી કૃપા છે સાહેબ, તમે વોચ જોઈ શકો છો યુટ્યુબ પર ડાયરેક્ટ પ્રત્યક્ષ જોઈ શકો. પેલા તો સાધનો નહોતા, સંસાધનો નહોતા. આ સુખ સાહેબીનો આ રીતે સદુપયોગ કરી શકાય સાહેબ. ભગવાનની સત્તાનો પ્રકાર અલગ છે. ભગવાન અંદર ગયા, અંદર શોધ્યું તો મંદિરમાં ગયા, એટલે કે સોનાની લંકામાં. પણ ભક્તિ ક્યારેય સોનામાં કે વૈભવમાં બિરાજતી હોતી નથી.